રે મહિને વેસ. જય હો, જય હો.
આવશે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરીવાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો અત્યારે તો ભાઈ ગણપતદાનો ગણપતદા જ્યાં બેહાડેલા છે ને દિયાલ ગામમાં મોટા મોટા જ્યાં એક જગ્યાએ જ ગણપતદા દિયાલમાં બેઠેલા છે, એ જગ્યાએ આજ ડાક ડમર રાખેલું છે. એટલે આપણે જવાનું છે ડાક ડમરમાં વ્લોગ શૂટિંગ કરવા. ને અત્યારે તો વરસાદના સાટા થોડા થોડા આવે છે ને ભાઈ, પલ્લી ગયો છે હું તો. આપણે વરસાદમાં તો વરસાદમાં પણ ડાક ડમરમાં જવાનું છે ભાઈ, વ્લોગ શૂટિંગ કરવા માટે સ્પેશિયલ જવાનું છે. એટલે તો ચાર પાંચ ભાઈબંધો ભેગા થઈને જઈએ છીએ અત્યારે તો ડાક ડમરમાં.
આ મોટી આ મોટી એ સોટીલા વાળી દીન દયાળી, ચોટીલા વાળી, કોટડા વાળી, મૈસૂરના પહાડ વાળી અને પાંજરા ડુંગર વાળી. વિક્રમભાઈ, આમાં જો હાથને ઊંચો કરાવું ને, આમાં હાથને ઊંચો કરાવું ને તો
પવનમાં ઉડી ઉડી જાય માં, ઓહો જાય માં, એ મારી બ્રહ્માણીનો હંસલો, મારી બ્રહ્માણીનો હંસલો. આ ભાવેશભાઈ, આ ભાવેશભાઈ કંટારિયા સ્ટેજમાંથી આપા, સ્ટેજમાંથી. ખરેખર આપણે બધાય જેના નામનું ગૌરવ લઈ શકીએ. અમારે કણસારથી ભાવેશભાઈ કંટારિયા.
આયા માથા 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 માથા. એ નવ નવ બેડા માને માને, એ નવ નવ બેડા માને, નવ નવ બેડા. એ દરિયાની દેવતા રે, બ્રહ્માની દેવતા રે, નવ નવ બેડા બેડા.
બોલો મારી બ્રહ્માણી દેવી બોલો.
થોડી મીઠોડી મીઠડી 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 મીઠોડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ભાગશાળી ચારણ નો ભીમરાણા દે, દેહુર ગાંધણિયા નો ડોલરિયો દે, અવતારી જન્મી જા મોગલિયા. ઓલો લંકા ગઢ એક દીવો ભલે આન બળે રાજા રાવણ ના મેલ. હાલો, પણ પેલો પેલો પરવેશ થયો મનોદરી નારીને. અરે રે ઈ તો પછી આઈ પરવર્યો હાકાર. રાતે ને રાતે રાધા વસતી આજ માંગો ઈ કરી નો દવતો મને જગતમાં કોઈ ઓળખે ન. અવાજ કરો, અવાજ. મારી હાલ કેતા હાલી નીકળે નીકળે એની વસતીની ગોવાળી કરવા કરવા કરવા. પણ મારી જોગ માયા ચામુંડાને હાલ કહેવાનો ઉદાર ન હોય. હાલ કયો અને હાથમાં ખોખરી લાકડી લઈ, ખોલમાં ભાતા લઈ અને મારા સોલંકી પરિવારની એ જો રખોપા કરવાની એની ગોવાળી કરવા આવે નહીં ને એ.
એ ભટ્ટીભાઈ, બધા કે ને ખોડિયારમાં નાક ઘડીનો બેઠા છે, કોઈ કે અયાવેશ બેઠા છે, કોઈ કે રાજપરા બેઠા છે, પણ હું કહું છું દેવણાના ડુંગરે આવો, ડુંગરમાંથી ઘી નીકળે છે, એ મારી મામળની ખોડિયાર છે, એના ભરોસે હું જીવું છું. ક્યારેક ડુંગરે આંટો મારજો, ડુંગરમાંથી ઘી નીકળે છે. એ હાલમાં કોઈ ભૂખ્યો માણસ હોય ને એને મારી ખોડિયાર જમાડે છે બાપ. તો ખોડલ માને યાદ કરું તો પ્રેમથી એ કોઈને માર્યો માનો રોજો રોજો, આવો આંકડો નો હાલે સાહેબ. એટલા બેઠા છો મને જેના મઢમાં, જેના મોહાળમાં મારી માતાઓ બહેનોને મારી ખાસ વિનંતી છે, તમારે એ મારી મસલાડી બીજુના ભાખરા સલતો સલતો વચમાં એક ઘડી આમાં છે ને, જેટલા યુવાનડા બેઠા હોય ને, યુવાનડા જેના મોઢે ખોડિયાર પૂજાતી હોય ને, એને ખાલી બે મિનિટ, હા હા ઘડીક, એક મિનિટ એક મિનિટ, જેના મોઢે ખોડિયાર પૂજાતી હોય ને એને ટેજમાંથી આવવાનું છે. યુવાનડા ટેજમાંથી ઘડીક, હા.
આ જયસુખભાઈ, એ હા, મારું સોલંકી પરિવાર. ઓલા બુઆ તે મારી તમને વીનવે માં, એ ઓલા બુઆ તે મારી તમને વીનવે, એ માને એ માને એ માને લળી લળી લાગે ભાઈ રે, કરવો છે તારી સોવટનો. ખરેખર બધાને રમાડો છે બાબા. આ સોલંકી પરિવારના એ જયસુખભાઈ જાતા નહીં ભાઈ. હા, સોહાણ. તું થોડો મેરી હવે, તું થોડો મેરી હાલે પીવા પડશે પાણી.
એ બા
કેજો બાપા, બોલો મારો ભુજિયો ના.
એક જો ફોન આવ્યો ને એક કલાક મનો ઉતરી જાય તો.
ભાઈ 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 ભાઈ, વધાવો તાળી ના. એ સોલંકી ના કુલમાં પૂજાવો દાદા રે, તારે સોલંકી ના કુલમાં પૂજાવો. કેમ જો બાપા? ખરેખર જયસુખભાઈ, બધો આનંદ કરો છો, ભુવા પણ દેરા મારો પૂરો કરો મારો બાપ. હા, કેજો બાપા. હા, પછી તમને બધાને મોજ. જય જય સોલંકી. એ હા, મારા આજુબાની મોજ. હા,
સાહેબ, મરદ ઘણા થઈ ગયા, સુરવીર ઘણા થઈ ગયા છે. અમારા ગણેશ ડાયમંડ નો બોલ છે અજયભાઈ ભીલનો. મરદ ઘણા થઈ ગયા છે પણ એક થઈ ગયા છે. આપણું સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, ઝાલાવાડ, નાઘેર ને બરડો.
અધૂરી રહી મારી પ્રીતડી રે મારા. એ મામા મારી પદ્માન કેજો, મામા મારી પદ્માન દેજો, તમે જાતે ના એ સુહાગણે. અધૂરી રહી મારી પ્રીતડી રે મારા મારા મારા. થી બોલો ચામુંડા માને ભાવથી રમાડતો, પણ થોડી વાર અમારા ભાઈનો ભાવ છે કાળિંગા રાગની માલપા માતાજીને રમાડવા છે રાહુલભાઈ. પણ કાળિંગો રાગ વગર બેન છે તો કાળિંગો રાગ કરવો છે, પણ બેન તો ઘડીક વગાડો તો મારું બાપ મજા આવશે. આ છેલ્લા ભુવા છે, વગાડો.
મામા
યહો
તને કોણ મનાવે, એ તને કોણ સમજાવે?
ભગતસિંહ ગીત આવશે રે ભવના દુખડા ભાગશે.
આવી શ્રદ્ધાને વિશ્વાસ હશે જો, ભાવને જો ભક્તિ હશે તો ચામુંડા વારે આવશે માં.
બોલો ચામુંડની જય, માતા ચામુંડની જય.
બોલો ચાલે મહિને વેસવામાં
માડી હાલ્યા રે.
મેરિયાન મારું કયું માની જા, મારું કયું માની જા, મારું. અરે ઓલી જોગણ હમે ઝઘડો મંડાઈ ના, ઝઘડો મંડાઈ ના. પછી રોળાઈ દાસી દીકરા રણની માલપા માલપા. અરે રે મન બાના સડાવી છે બાવની કી ઘૂંટને બાના. રથડો જડ્યો, રથડો જડ્યો, રથડો જડ્યો મેરા રથડો જડ્યો. નિવેદ લેવા, નિવેદ લેવા, નિવેદ લેવા, માના નિવેદ લેવા.
એક મારી માં માંડવે રમવાને.
જય હો, જય હો.
મર્દોની વાંકે ધૂજે ધાકે વિનાશકારી ફોજ ફરે. રણઝણતી ધારા ફોજ યા દાદા હાકે દેતા હોકાડા યામાં હાકે દેતા હોકાડા.
આવા તલવારુના તોરણે રમે દાદા પૂરા પૂરા રે લો.
આવા તલવારું ના તોરણે રમે દાદા હુડા કુડા રે.
આવા ધરમ.
ફાઇનલી આપણે ડાક ડમરમાંથી વી ભાઈ ઘરે ને ઘરે ભેગા ને ત્યાં વરસાદથી પલ્લી જતી ને ભાઈ વરસાદના સાટા હવા અમે હાલમાં દહક વાગે ગયા ને અમે દસ વાગ્યાના વરસાદના સાટા ચાલુ છે ને અત્યારે વાગી જશે સાડા ત્રણ, સાડા ત્રણ વાગી ગયા છે ને તો અત્યારે વરસાદના સાટા તો તોય ચાલુ જ છે. ડાક ડમર રાખવાનું હતું આપણે સવાર લગન ચાલુ રાખવાનું હતું, પણ વરસાદની લીધે આપણે ડાક ડમર ચાલુ ન રહ્યું. એટલે ભાઈ જો અત્યારે તો સાડા ત્રણ થઈ ગયા છે ને ઘરે આવી આવ્યા છે. અને આપણે વ્લોગ બહુ મોટો થઈ જાય એટલે આજનો વ્લોગ એટલે લગન જ હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ ત્યારે નવા વ્લોગની અંદર, ત્યાં લગન બધાને બાય બાય.